રિપબ્લિકન પાર્ટીમાંથી ટિકિટના દાવેદાર ભારતીય મૂળના નિક્કી હેલી બુધવારે ચૂંટણીના મેદાનમાંથી ખસી જતા હવે ટ્રમ્પ બાઇડન સામસામે આવ્યા છે. અમેરિકામાં નવેમ્બરમાં યોજાનારી રાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણીના મહાસંગ્રામનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. અમેરિકાના ઇતિહાસમાં વર્તમાન અને પૂર્વ રાષ્ટ્રપતિ વચ્ચે પહેલીવાર ચૂંટણી જંગ ખેલાશે. તો રિપબ્લિકન પાર્ટીમાંથી ટિકિટના દાવેદાર ભારતીય મૂળના નિક્કી હેલી બુધવારે ચૂંટણીના મેદાનમાંથી ખસી ગયા છે. તો રિપબ્લિકન પાર્ટીમાં સૌથી આગળ ચાલી રહેલા પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ઉમેદવારી હવે લગભગ નક્કી થઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર રિપબ્લિકન પાર્ટીના ડોનાલ્ડ ટ્રમ્પે બાર રાજ્યોમાં જીત મેળવીને ભારતીય મૂળની નિક્કી હેલીને હરાવી છે. ત્યાં જ ડેમોક્રેટિક પાર્ટીથી બાઇડન પંદર રાજ્યોમાં જીત્યા છે. તો બાઇડન રિપબ્લિકન પાર્ટી તરફથી રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે ચૂંટાઈ શકે છે, કારણ કે હવે યોજાયેલી ચૂંટણીમાં તેમને ડેમોક્રેટ પાર્ટી તરફથી કોઈ પડકાર જોવા મળતો નથી. જો કે બાઇડનના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને લઈને પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.